જય માતાજી, જય દ્વારિકાધીશ. કેમ છો તમે બધા? હોપફુલી તમે મસ્ત ને સ્વસ્થ હશો. તો આજે આપણો બ્લોગ ચાલુ થઈ રહ્યો છે 12, 12:30 ત્યાંથી. તો બસ આજે તો અમારે જવાનું છે પેઢીમાં. આજે છે મેકરણ દાદાની pahedi. તો આજે બસ આપણા બધા આહિર સમાજના બધા લોકો આવશે ને આપણે રાસ ગરબા રમવાની છે. તો સિંગર છે રશ્મિતાબેન રબારી અને ખેતુભાઈ સંગાર. તો ચલો આપણે જઈએ, હજુ રેડી થયો નથી. તો બસ આ આપણું ફર્સ્ટ વ્લોગ છે આપણા નવા ચેનલમાં, Rohan Gagal Gujaratiમાં. તો બન્યા રહેજો વ્લોગમાં ને આગળ આપણે મળીએ. બાય. એ ગાઈસ, અત્યારે હું થઈ ગયો છું રેડી. તો તમે જોઈ શકો છો, આ છે આપણો આઉટફિટ ફોર the day. તો બસ આજે મેં ટી શર્ટ ને જીન્સ પહેર્યા છે, એકદમ કેઝ્યુઅલ લુક રાખ્યો છે. તો બસ એસેસરીઝ ને બધો બી પહેરી લીધો છે. તો બસ હવે આપણે જાશું પેઢીમાં, પણ એના પહેલાં આપણે તો ફોટા તો પાડવા પડે. તો બસ અમે એ ફોટો પાડી લેશું અને પછી તમારાથી મળવું. ગાઈઝ, હવે આપણે જવાનું છે પેઢીમાં. તો ચલો આપણે તમે બન્યા રહેજો મારા પૂરા બ્લોગમાં. તો મેં એન્ડ સુધી બધો બતાડીશ ને બધી ઝલક બી બતાડી દઈશ. તો ચલો હવે આપણે જઈએ, ઘણું લેટ ના કરીએ. તો let's go.
પણ પદમા તારો જોને પ્રીતા, એ તો હિરણની હદ માર્યો, પણ એને જાજા જાજા દેજો એવું કરતા બોલો માંગણો. મામા, મારી પદ્માન દેજો તમે જાજે રાજોહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારા. મામા, મારી પદ્માન દેજો તમે જાજે રાજોહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારા. હા મનસુભાઈ, હા હા aayar. એ રોશે નહીં જોશે રે તલવાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારા. મામા મારી પદ્માન દેજો તમે જાજે રાજહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારા. અને એમાંય અત્યારે લગ્ન ગાળો હાલી રહ્યો છે એટલે.